ઘણી ઘણી વાર એક દાખલો દીધા કરું. એક બાપુને સુંદર મજાનો આશ્રમ, અને આશ્રમની અંદર બપોર થાય ત્યાં સો દોઢસો અતિથિ અભ્યાગતો આવે અને એ સો દોઢસો અતિથિ અભ્યાગતો બેસી જાય, થાળી પીરસાઈ જાય, પછી બાપુ નીકળે અને બધાને એક એક માળા આપે કે ભાઈ તમે બધા એક એક માળા ભગવાનની કરી લ્યો, મારો નિયમ છે કે તમને ભોજન મળશે પણ એક માળા કરો પછી. હવે એમાં એક વખત નાસ્તિક માણસ આવ્યો, રેશનાલિસ્ટ માણસ આવ્યો, હા, અને એ બે આવ્યો એટલે પાણી પાયું, કીધું કે ભાઈ તારે કાંઈ જમવાની ઈચ્છા છે? બોલે હા મારે જમવું છે, મુઝે ભૂખ લગી હે. માણસ બેસી ગયો, ભોજનની થાળી આવી ગઈ. બોલે Sadhu આવ્યા, ભાઈ મારે એક નિયમ છે. બોલે કયો નિયમ? બોલે ભોજનની થાળી તારા ઘરે આવી ગઈ, પણ આ એક માળા લે અને એક માળા ભગવાનની એકસો આઠ પારા એકસો આઠ નામ લઈ લે, પછી ભોજન શરૂ કરે. ત્યારે એણે કીધું કે હું તો નાસ્તિક છું, ભગવાનમાં માનતો નથી, તમારે મને ભોજન આપવું હોય તો હું એ રીતે હું જમી લઈશ, પણ હું માળા કરું ને ભક્તિભાવ કરું ને એ હું જમું એમાં. ત્યારે સંતે માળા લઈ અને કીધું કે ભાઈ તો હું તને નહીં જમાડી શકું, કેમ કે મારો નિયમ ભંગ થાય. તારે જમવું હોય તો એક માળા પૂરી કરી દે ભગવાનના નામ. અને એમાં મારું મારું એવું નથી કે તને તું જેને માનતો, પણ બોલે હું કોઈને માનતો જ નથી, હું તો નાસ્તિક છું. અને ત્યારે પેલો ભાઈ ઊભો થવાની કોશિશ કરે અને કીધું કે ભાઈ તો મારે કાંઈ આ બધી વસ્તુ કરવી, ભક્તિભાવમાં ભગવાન છે નહીં મને ખબર જ નથી, તમારે મને ભોજન કરાવવું હોય તો હું બસ એમનેમ ભોજ. બોલે નહીં એમનેમ તો હું નહીં, કેમ કે મારે નિયમ ભંગ થાય. અને જ્યાં ભોજનની થાળી ઉપરથી ઊભો થયો ને ત્યાં અખિલ બ્રહ્માંડનો નાથ પ્રગટ થઈ ગયો. ભગવાને પ્રસન્ન થઈ અને સાધુને કીધું કે હે સંત, હું આને ચાલીસ વર્ષથી નભાવું છું, તો આનો એક ટક નો નભાવી શક્યો. ચાલીસ વર્ષથી આ માણસ સમજદાર થયો છે ત્યારથી મને ખબર છે, મને માનતો નથી. ભગવાન જેવું તત્વ હોય એને કાંઈ ખબર જ નથી, પણ ચાલીસ ચાલીસ વર્ષથી હું એનું પેટ ભરું છું, તું એક ટક આનું પેટ ન ભરી શક્યો. ભગવાન તને નભાવે છતાંય ભગવાન તારું નભાવે. ભગવાન યોગ ક્ષેમ એમને વહાવાની મેરે ભાઈ બહેન જવાબદારી ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માએ ભાગવત ગીતાની અંદર લીધી છે. સર્વધર્માનુપરિત્યજ્યમ મામેકમ શરણમ વ્રજ. હે જીવ, બધું જ છોડી અને મારા શરણની અંદર આવી જા. એમ ભાગવત શાસ્ત્ર એવું કહે છે કે બધું છોડી અને મારા શરણે આવી જાઓ, મુક્તિ દેવાની જવાબદારી મારી છે.